મિત્રો, બોર્ડ મુહૂર્ત અથવા તો પ્રોજેક્ટ મુહૂર્ત, એનો શું મતલબ થાય છે રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીઝમાં, આપણે એ જાણશું. જ્યારે પણ કોઈ ડેવલપર પતરાની વોલ એટલે કે બેરિકેટિંગ કરે છે અને પછી એના પ્રોજેક્ટની કંપનીનું જે નામ છે, ડેવલપરનું કંપનીનું નામ, એ બોર્ડ ચડાવે છે, એનો ડિક્લેરેશન એવું થાય છે, એનો મતલબ એવો થાય છે કે આ પ્લોટ ઉપર પર્ટિક્યુલર અમારો એક પ્રોજેક્ટ આવે છે, રેસિડેન્શિયલ અથવા તો કોમર્શિયલ. શું ભાવ હશે ટેન્ટેટિવ, એ પણ ફિક્સ થઈ ગયું હોય છે. અને આ રીતનું તમે જે અહીંયા બોર્ડ જુઓ છો, એ રીતનું બોર્ડનું એક મુહૂર્ત કરવામાં આવે છે, જેથી જાહેર જનતાને, જાહેર પબ્લિકને ખબર પડે છે કે અહીંયા આ ટાઈપનો કોઈક ડેવલપરનો, જે ડેવલપરનું નામ છે એ પણ ડિક્લેર થઈ ગયું હોય છે, તો એમનો કોઈક પ્રોજેક્ટ આવી રહ્યો છે. તમે મારા જૂના વિડીયોમાં જોયું હશે કે પ્રી લોન્ચ પ્રોપર્ટીઝ. મિત્રો, આ એ સમયની શરૂઆત થઈ છે પ્રી લોન્ચ પ્રોપર્ટી પરચેઝિંગનો. એ સમયે ડેવલપર તમને સારી ઓફરમાં પ્રોજેક્ટમાં જે પણ યુનિટ તમારે લેવાના હોય એ ઓફર પણ કરી શકે છે. અને ઘણા ડેવલપર ફક્ત બોર્ડ ચડાવે છે, એનું પ્લાન પાસ રેરા આવે એના પછી જ ડેવલપર સેલ કરશે. બોર્ડ લગાવ્યું છે એનો મતલબ એવો નથી કે આનું સેલ સ્ટાર્ટ થયું છે. સેલ્સ તો ઘણા ડેવલપર આફ્ટર રેરા પણ કરતા હોય છે. આ બોર્ડ લગાવ્યું છે, that means very clear, એક જ લાઇનમાં તમને હું સેન્ટેન્સ કહું તો અહીંયા આ પ્લોટ પર આ ડેવલપરનો એક પ્રોજેક્ટ આવી રહ્યો છે એટલું ડિક્લેર કરે છે. જય હિન્દ.